વરાછા પોલીસ મથકમાં લૂંટ અને આર્મ્સ એક્ટના ગુનામાં છેલ્લા ચૌદ વર્ષથી નાસતા ફરતા આરોપીને વેશપલટો કરી વરાછા પોલીસે ઓડિશાથી ઝડપી પાડ્યો હતો. વરાછા પોલીસ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે બાતમીના આધારે વરાછા પોલીસે ઓરિસ્સાના નવાગઢ જિલ્લાના ભાયાકુરાર ખાતે જઈ ત્યાંથી છેલ્લા ચૌદ વર્ષથી વરાછા પોલીસ મથકમાં તમંચો માથે રાખી ફાયરિંગ કરી એક લાખ સત્યોતેર હજારની લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારૂ એવા ટુલ્લુ ઉર્ફે લાલા સુભાષ નાયકાને વેશપલટો કરી ઝડપી પાડ્યો હતો. આરોપીને ઝડપી પાડવા માટે પોલીસે સફાઈ કર્મચારી, રિક્ષા ડ્રાઈવર અને પાનના ગલ્લાવાળાનો વેશ ધારણ કર્યો હતો. હાલ તો આરોપીને ઝડપી પાડી વરાછા પોલીસ આરોપીને લઈ સુરત આવી તેની ધરપકડ કરી હતી.